કાઢી નાખ્યો.
હમ હમ.
આ ઠંડો જાવ.
હજી ભાઈ ભાઈનો સ્ટાફ આવવાના છે, એ લોકો રાત દસ વાગ્યા પછી.
હાય એવરીવન, કેમ છો બધા? મજામાં ને? તો જો અત્યારે આપણે રેડી થઈ ગયા છીએ, કામ વામ કરીને ફ્રી થઈ ગયા છીએ ને અત્યારે વાગ્યા છે અઢી અને અત્યારે હું જાઉં છું જામનગર, કેમ કે મારા ફઈના ઘરે નિયાજ છે. આપણે ઇમામ જાફરના કુંડાની નિયાજ કરી છે, તો આપણે આજે જાય છીએ નિયાજ ખાવા માટે. રોકાવાનું નથી, જાશું અને આજનો દિવસ જો રોકાવાનું પોસિબલ થશે તો રાત રોકાશું, નકર પાછા રિટર્ન રાજકોટ આવી જશું. કેમ કે આપણે બચલીને લઈને નથી જતા, બચલીને ઘરે જ મૂકી જાય છે. કેમ કે એક દિવસ માટે હોય ને તો પછી એ પણ હેરાન થાય કે બેગમાં નાખીને લઈ જાઉં ને વળી લઈને આવું ને તો બિચારી હેરાન થઈ જાય. એટલે અહીંયા જો બધી સુવિધા આપણે એની કરી દીધી છે, ઘરમાં જ પાણીને જમવાનું ને બધું રાખી દીધું છે, લાઇટ ને બધું ચાલુ રાખીને જાશું ને જાસી એવા પાછા આપણે આવી જાશું. તો જો આ છે આપણો આજનો કંઈક લુક, ઠીક છે. મેં આ કુર્તી પહેરી છે, ઓનલાઈન મંગાવી હતી મેં ઇન્સ્ટામાંથી. કેવી લાગે છે કે જો આ મેં બીજી વાર પહેરી છે. પહેલાં વ્લોગમાં જ્યારે મેં ફર્સ્ટ વ્લોગ શૂટ કર્યો હતો ને રક્ષાબંધનવાળો, ત્યારે મેં આ પહેરી હતી અને તે પછી આજ મેં બીજી વાર પહેરી છે આ કુર્તી. કેવી લાગે છે મને કમેન્ટમાં કહેજો. અને જો મેં કોથળીમાં મારા કપડાં ભર્યા અને મારો થેલો ભર્યો ને તો મને જવા નથી દેતી. જો બેસી ગઈ છે, કોથળીમાં હાથ રાખ્યો છે ને જો મારા પર્સ ઉપર બેસી ગઈ છે, એમ કે નથી જવું. લાવ બચલી, લાવ લાવ, હમણાં આવી જઈશ હો, હમણાં આવી જઈશ, લાવ. જો છે ને અડવા જ નથી દેતી મને, એમ કે છે નથી જવું. બચલી લાવ ને. જો હવે મારે આમાં જવું કેમ? મારું બેગ અને કોથળી લઈને થેલી લઈને જ જાઉં છું, પણ એ જો અડવા નથી દેતી મને. જોવો છો ને નખરા એના. હું વિચારું છું કે હું ઘરે જાઉં ડાયરેક્ટ કે પછી સીધી મારા ફઈના ઘરે જાઉં, એ વિચારું છું. મને સમજાતું નથી, કેમ કે ત્યાંથી પપ્પાને પણ આવવાનું છે ને પાછી એક્ટિવા લઈને હું નથી જાતી અત્યારે, હું ઇકો અથવા તો બસમાં જઈશ, કેમ કે પછી ઠંડો પવન છે ને હાલત ખરાબ થઈ જાય છે. એટલે એક્ટિવાને આપણે સ્કીપ કરી, આપણે ઇકો અથવા તો બસમાં વયા જાશું. જોશી જો વહેલા પહોંચી જાય આપણે તો ડાયરેક્ટ ઘરે વયા જાશું, નકર પછી છે ને ડાયરેક્ટ ફૂઈના ઘરે વયા જાશું, તો પપ્પાને ડાયરેક્ટ ત્યાં બોલાવી લેશું. ઠીક છે. તો અત્યારે જો પપ્પાને પૂછું ફોન કરીને કે કેવી રીતે કરવું છે. અને અત્યારે આપણે પહેલાં તો નીકળી જઈએ અહીંયાથી રાજકોટથી, રાજકોટથી નીકળશું તો પછી કંઈક સમજાશે કે શું કરવું છે. અહીંયા ઘરમાં ને ઘરમાં બેઠા રહેશે તો કાંઈ સમજાશે નહીં, ઠીક છે ને. તો પહેલાં ચાલો હવે હું નીકળી જાઉં ને રસ્તામાં હું કાંઈ શૂટ નહીં કરું, હું ડાયરેક્ટ છે ને જામનગર જઈને જ તમને મળીશ, ઠીક છે.
તો ફ્રેન્ડ્સ, જો ઘરે આવી ગઈ હું જામનગર, સીધી પપ્પા આગળ આવી છું. મેં કીધું અહીંયા થોડીક વાર બેસું ને પછી જાશું ફૂઈના ઘરે હારે. તો જો અત્યારે પહેલાં સીધી ઘરે આવી ને હજી થેલી આપણી રાખી, બેગ રાખ્યું આપણું, અને અત્યારે જો બેઠી છું થોડીક વાર એમ વિચારું છું લાંબો વાસો કરી લઉં ને મોડેકથી જાશે, કેમ કે હજી તો સાડા ચાર પાંચ જેવું જ થયું છે આપણે, એટલે વધારે ટાઈમ થયું નથી. તો આરામથી ફૂઈના ઘરે જાશું છ સાત વાગે આરામથી, બરાબર ને? જોઈ લઈએ હવે કેવી રીતના પપ્પા કહે છે એ પ્રમાણે જાશું. અને પાછળનું ઇગ્નોર કરજો, કેમ કે અત્યારે એવું જ રહેશે. પાછળ તો ઠીક, આગળ એવું જ પડ્યું છે અત્યારે. તો ચાલો મળું તમને થોડીક વાર રહીને. તો ફ્રેન્ડ્સ, જો ફૂઈના ઘરે પહોંચી ગયા છીએ હું ને પપ્પા. અક્ષા જો પૂરી વણે છે ને આપણે વણવા બેસી છીએ અત્યારે. ને પપ્પા અને કાકા અને બધા જો અંદર બેઠા છે ને બાજુના પડાકા દે છે. ચાલો હવે અમે પેલા પૂરી વણી લઈએ.
ऐ मोमिनो नियाज़ दिलाओ इमाम की, ऐ मोमिनो नियाज़ दिलाओ इमाम की, जाफर लाल का मकाम।
और अली दुलारे वही तो है, प्यारे नबी की आंख के तारे वही तो है, वही तो है।
બનાવતી
આવજે, જ્યારે આવવું હોય ને ત્યારે ફોન કરજે.
અત્યારે આમાં શેમાં આવ્યા તું ને પપ્પા?
રિક્ષામાં.
હે ઠીક.
હા, હું બપોરે આવી ગઈ હતી. પછી અત્યારે મારા પપ્પાને કીધું થોડાક મોડેકથી જાસી, તો પછી થોડાક મોડેકથી નીકળ્યા.
રન વધારે છે ને તો મેં કીધું હાલો, પછી મારે ગોળી પીવાની હોય ને મીઠું તો ખવાય નહીં, એટલે અહીંયા જઈને આ રોટી બનાવી જાય, ગાજર મરચાં સંભારો કર્યો છે ને રોટી કરી બધા નતું એટલે હા જઈને જમી.
એટલે હા હમ હા હા, તો અત્યારે પાછું જમશો?
જો આવું જરૂર પાછું
હા, પૂરી હા, પૂરી ખવાય છે, પૂરી ખવાય છે કા? હા, એવું છે. સારું પેટ. હા, એક વાર તો ખાઈ લીધું, પાછા બીજી વાર બેઠા. તું ક્યાં હતી અત્યાર સુધી?
લાવો લાવો, વટકા દો, કાઢ દો.
હા, ઉરુ જોવે છે, ઉરુ જોવા આવી. હા,
હલો, મમ્મી ને ચાચી કીધું જમા કરો.
જો એક વાર તો મેં છે ને નિયાજ ચાખી લીધી, પાછા બીજી વાર બેઠા છે, બિહારું કરવા બેઠા છે જો બધા.
હવે વિયારું કરવા બેઠા છીએ. એવી ભૂખ લાગી, આ તો લિમિટ આવી ગઈ છે. આ તો હદ થઈ. ચૂપ રે. આ તો હદ થઈ, આ તો લિમિટ આવી ગઈ છે. આની આવી ચાચી એમાં કીધું તો
મુસ્કાનના બધા સબસ્ક્રાઇબર તરફથી આને એક છે ને એવોર્ડ અપાવડાવી દેજો.
ઓકે.
Thank you. કાંઈક છે નહીં અહીંયા, કાંઈક એવોર્ડ જેવું દેખાતું
આજ બહુ
બીજું કઈ નથી જોતું, બધા મુસ્કાનને સબસ્ક્રાઇબ કરજો, ફોલો કરજો, લાઈક કરજો.
હાલો, મારી ચાચી એવોર્ડ
જો અવોર્ડ દે છે, અવોર્ડ. બહુ મહેનત.
હવે
એ અમે હતા અરે હો ગુડુ, અમે હતા, ભલે છેલ્લે છેલ્લે હતા કા.
માયનું ને અક્ષાનું ગિફ્ટ બેનું.
એમાં ખાસ કરીને લેવાય ને ખાવા.
ખાલી ગ્લાસ દઈ દીધો. ફ્રેન્ડ્સ, જો ફૂઈના ઘરેથી આવી ગયા નિયાજ ખાઈને. અત્યારે વાગ્યા છે રાતના બાર અને રિક્ષા કે વાહને નહોતા મળતા. માન માન મુશ્કેલથી આવ્યા. અડધે સુધી રિક્ષાવાળા મૂકી ગયા ને અડધે સુધી હાલીને આવ્યા, એના જેવું થયું ને. હવે જો સુવાની તૈયારી કરી છે અને વ્લોગ એન્ડ કરતા રહી ગયો તો એટલે વ્લોગનો એન્ડ કરવા આવી છું. તો આપણે આ વિડીયો અહીંયા સુધી જ રાખીએ છીએ, ઠીક છે? અને હવે આપણે ડાયરેક્ટ રાજકોટ જઈને જ મળશું. તો કાલ સવારે તો આપણે નીકળી જવાના છીએ. તો ચાલો હવે મળીએ છીએ નવા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી દુઆમાં યાદ રાખજો. બાય.